Karjan police station વિસ્તારના લુખ્ખા તત્વો સામે કાયદાનો કોરડો વીંઝાયો. પોલીસ દ્વારા મિયાગામ અને સાપાના ઈસમો સામે કાર્યવાહી હાથ ધરાઈ. ગુજરાત રાજ્યમાં લુખ્ખા તત્વોના ખુલ્લા દોરને લઈ રાજ્ય પોલીસ વડાના સૂચનથી ગુજરાતભરમાં પોલીસ એલર્ટ બની છે, ત્યારે કરજણ પોલીસ દ્વારા પણ તાલુકા અને નગરના 11 જેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. જેમાં આજરોજ કરજણ પોલીસ દ્વારા તાલુકાના મિયાગામ ખાતે રહેતો અને સિઝરિંગનું કામ કરતો કેસરીસિંહ ઉર્ફે કરણસિંહની સામે 6 જેટલા ગુના નોંધાયેલા હોય, જેને લઈ પોલીસ વિભાગ દ્વારા મળેલ માહિતી મુજબ વીજ કંપનીના અધિકારીઓ સાથે ઘરે રેડ કરતા ઈસમને ત્યાંથી ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા વીજ કનેક્શન કાપી દંડાત્મક કાર્યવાહીની સાથે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કરણસિંહ સિંધા દ્વારા અવારનવાર વાહન ચાલકો સાથે લુખ્ખી દાદાગીરી કરી વાહનો સીઝ કરતો હોય છે. બીજી તરફ પોલીસ સાપા ગામનો ઇમરાન દાઉદ પટેલ નાવની સામે પણ ગૌહત્યા અને અન્ય કેસો નોંધાયેલા હોય તેને ત્યાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા ઘરેથી તેમજ દુકાનમાંથી ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા વીજ કનેક્શન કાપી નાખી દંડાત્મક કાર્યવાહી સાથે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આમ પોલીસ વિભાગ દ્વારા કાયદાનો કોરડો વીંઝવામાં આવતા લુખ્ખા તત્વોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે.
ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ દ્વારા અસામાજિક તત્વો ઉપર તવાઈ બોલાવવા માટે થઈ અને તેઓની યાદી બનાવવા માટેની સૂચના આપવામાં આવેલ, જેના ભાગરૂપે કરજણ પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવેલ, જે યાદી બનાવી ઉપર પહોંચાડવામાં આવેલ અને યાદીઓવાળા ઈસમો ઉપર કાર્યવાહી કરવાની ડીજી સાહેબ તરફથી જે સૂચના આપવામાં આવેલ, જેના ભાગરૂપે છેલ્લા 2 દિવસમાં કરજણમાં સતત વાહન ચેકિંગ કરવામાં આવેલ અને વાહન ચેકિંગ દરમિયાન લગભગ 30 જેટલા વાહનો ડિટેન કરવામાં આવેલ અને આજરોજ જે યાદી તૈયાર કરેલી છે એ પૈકીના 2 ઈસમો, એમાં એક ઈસમ છે કેસરીસિંહ ઉર્ફે કરણસિંહ સિંધા, કે જે મિયા ગામના રહેવાસી છે. તે વ્યક્તિ ઉપર કુલ 6 શરીર સંબંધી ગુના બનેલા છે. તે વ્યક્તિ પોતાના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન વાપરે છે એવી માહિતી મળેલ, જેના અનુસંધાને કરજણ જીઈબીનો સંપર્ક કરી કરજણ જીઈબીને સાથે રાખી તેના ઘરે જતાં આ માહિતી સાચી ઠરેલ અને જેના ભાગરૂપે ગેરકાયદેસર કનેક્શન કાપી અને એના વિરુદ્ધમાં જે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવનાર છે તેની વિગતો જીબીના કર્મચારીઓ લઈ ગયેલ છે અને વધુમાં જે ગેરકાયદેસર કનેક્શન હતું એના અનુસંધાને તેના ઉપર એફઆઈઆર પણ એક કરવામાં આવનાર છે. અન્ય એક ઈસમ હતો જે અસામાજિક તત્વોની યાદીમાં છે, એ છે ઇમરાન દાઉદ પટેલ, કે જે સાપા ગામનો વતની છે અને જે ભૂતકાળમાં ગૌવંશ અને ગૌ હત્યાના ગુનામાં અગાઉ પકડાયેલો હતો બે વાર. જે વ્યક્તિ પણ પોતાના ઘરે અને પોતાની દુકાને જે ગામમાં છે ત્યાં ગેરકાયદેસર વીજ કનેક્શન વાપરે છે. એ માહિતીના આધારે પણ અમે આજે જીબીના સ્ટાફ સાથે ગયેલા ને ત્યાં પણ આ માહિતી સાચી ઠરેલ અને ત્યાં જે પોતે વીજ વપરાશ વાપરે છે એ ઇન્વર્ટર, તેની બેટરી તથા પોતાના ઘરે જે વીજ જોડાણ હતું તેના જે વોલ્ટેજ છે પરમિશનનો એના કરતાં વધુ વપરાશ વાપરતો હતો, જેનું પણ સર્વે કરી અને તેના વિરુદ્ધ પણ રોકડ દંડ અને એફઆઈઆરની કાર્યવાહી જીઈબી દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં?
કુલ કરજણ પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી 11 અસામાજિક તત્વોનું લિસ્ટ બની ગયું છે, જેને અલગ અલગ પાસાનો અભ્યાસ કરી તે તમામ ઉપર કાર્યવાહી કરવાનું ચાલુ થયું છે.